વધતા જતા વ્યસનને લઈ મોઢાના અને દાંતના રોગોમાં વધારો નોંધાયો છે. લોકો પણ આ પ્રકારની ગંભીર બીમારી સામે જાગૃત બને તે માટે જામનગરની એકમાત્ર સરકારી ડેન્ટલ કોલેજ હોસ્પિટલ દ્વારા પિરિયોડોન્ટિસ્ટ દિવસની ઉજવણીના ભાગરૂપે છેલ્લા દસ દિવસથી જાગૃતિ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. કોલેજમાં તબીબો અને સ્ટાફ દ્વારા face painting, cycling, box cricket જેવી સ્પર્ધાઓ યોજાઈ હતી. તેમજ કોલેજમાં રેસિડેન્સ તબીબો દ્વારા લોકોને જાગૃતિ આપવાના ઉદ્દેશ્ય સાથે મહેંદી સ્પર્ધા યોજાઈ હતી. આ ઉપરાંત અન્ય સ્પર્ધાઓ પણ યોજાઈ હતી અને વિદ્યાર્થીઓ તબીબોને પ્રોત્સાહન અર્થે ઇનામ પણ વિતરણ કરાયા હતા. આ ઉપરાંત વિદ્યાર્થીઓએ ફેસ માસ્ક સાથે રેલી પણ યોજી હતી.
નમસ્તે, હું doctor Naina Patel, Dean, Government Dental College and Hospital, Jamnagar. અ, તારીખ ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ ગવર્મેન્ટ ડેન્ટલ કોલેજ ખાતે પેરોડોન્ટિસ્ટ ડેની ઉજવણી કરવામાં આવી. આમ તો આ ડે નહીં, પરંતુ સમગ્ર અઠવાડિયા દરમિયાન કંઈક અવનવા પ્રયત્ન પ્રોગ્રામ સાથે અમે સમાજને પેઢાનો રોગ અને મોઢાના રોગો વિશે જાગૃતિ લાવવાનો આ એક પ્રયાસ કરેલ છે. સમગ્ર રાષ્ટ્રમાં ત્રેવીસમી ફેબ્રુઆરીને પેરોડોન્ટિસ્ટ ડે તરીકે ઉજવવામાં આવે છે. અ, લોકોમાં સામાન્ય રીતે આ માન્યતા નથી હોતી કે પેઢાનો રોગ છે એ હૃદયની બીમારી તેમજ શરીરની અન્ય અવયવ સાથે પણ સીધો સંબંધ ધરાવે છે. તો લોકોમાં આ જાગૃતતા લાવવાનો એક પ્રયાસ રૂપે પણ અમે જુદા જુદા પ્રોગ્રામ દ્વારા અ, સમાજમાં પેઢાના રોગ તેમજ મોઢાના આરોગ્યની રક્ષા કરવાનો સંદેશો ફેલાવવા માગીએ છીએ. અ, તારીખ એક માર્ચના રોજ તળાવની પાળ અને ક્રિસ્ટલ મોલમાં સો જેટલા વિદ્યાર્થીઓ દ્વારા ફ્લેશ મોબનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પેઢાના રોગોની કઈ રીતે ઓળખ કરી શકાય, વહેલું નિદાન કરી શકાય અને કેવી રીતે આ રોગમાંથી મુક્ત થઈ શકાય એના સંદેશાઓ હશે. અને આ સમગ્ર અઠવાડિયા દરમિયાન વિદ્યાર્થીઓ અને સમગ્ર સ્ટાફ દ્વારા રંગોળી competition, face painting competition, T shirt painting, મહેંદી કોમ્પિટિશન, ઓરિગામી જેવા જુદા જુદા પ્રોગ્રામનું આયોજન કરી અને આ અઠવાડિયાની ઉજવણી કરવામાં આવી છે. અને હું સમગ્ર જામનગરની જનતાને એક પેરોડોન્ટિસ્ટ તરીકે અ, એક સંદેશ આપવા માગું છું, ખાસ કરીને મહિલાઓને, કારણ કે આ રોગનું પ્રમાણ મહિલાઓમાં ખૂબ જ વધારે હોય છે. કારણ કે મહિલાઓ એમના ઘર, બાળકોનું તો ધ્યાન રાખે છે, પરંતુ પોતાના આરોગ્યનું ધ્યાન ક્યારેય નથી રાખતા હોતા. અને આ રોગને છુપો શત્રુ કહેવામાં આવેલ છે, કારણ કે મો- જડબાનું હાડકું તેમજ દાંત બંને જ્યાં સુધી ખતમ ન થઈ જાય ત્યાં સુધી દર્દીને આ રોગની જાણ પણ હોતી નથી. એટલે નિયમિત ચેકઅપ અથવા તો એની ડૉક્ટર પાસે સલાહ લેવાથી જ આ રોગને ઉગતો ડામી શકાય છે અને એની થતી ખરાબ અસરોથી બચી શકાય છે અને દાંત તેમજ સમગ્ર શરીરનું આરોગ્યની જાળવણી થઈ શકે છે. આભાર.
મારું નામ ચૌધરી ખુશી છે. હું સેકન્ડ યરમાં અભ્યાસ કરું છું. ગવર્મેન્ટ ડેન્ટલ કોલેજ કોલેજમાં જે પેરિયોડોન્ટોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા નેશનલ પેરિયોડોન્ટોલોજી ડે નિમિત્તે જે મહેંદી કોમ્પિટિશન આયોજિત કરવામાં આવ્યું હતું, તેમાં મેં પાર્ટિસિપેટ કર્યું છે અને મારો ફર્સ્ટ રેન્ક આવ્યો છે, જેનાથી હું ખૂબ આનંદિત છું.